છે ને આ ભાઈને બહુ વાર લાગી, કેટલી રીટેક આવી ખબર?
મારે નહીં તારે ખાલી પાંચ ટ્રાય તો તારે આમ નામ થઈ.
આ ગીત કે છે મને,
આ ગીત બનાવ
એટલે આવું ગીત તને ન શોભે.
તને મને નહીં.
મેડમ છે ને લેસન કરવાના બાને છે ને ફોન લે અને ફોનમાં પછી શોર્ટ રીલ્સ જોવા મળે છે.
કાંઈ નહીં હો.
યુટ્યુબ
એ કાલા ખટ્ટા મૂકને તારું.
આમ જો, આમ જો, ઓલી ઉપર પાણી ઉડાડે, જો જો જો. બેન જો મેગી બનાવે છે.
અમારા મહેમાન તો બહુ મોંઘા પડી ગયા. વેફર આપી દી કે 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 મારે મેગી ખાવી, તો બોલો મેગી જ બનાવી દઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો કેમ છે તમે બધા મજામાં? તો યાર મજામાં તો છે, તો મજામાં જ રહેવાના છે. તો આજે પાછો વ્લોગ શરૂ કરી દીધો છે સાડા બાર, કેમ કે હું ઓફિસેથી આવ્યો અને આજે છે રવિવાર. ઓફિસેથી આવ્યો શનિવારે નાઇટ કરી અને આવીને ઘડીક આમ નિશાળે ગયો હતો, કેમ કે આજ છવ્વીસમી જાન્યુઆરી છે એટલે નાઈ ગયો હતો. તો પછી ત્યાંથી હું દસ વાગે આવ્યો, દસ સાડા દસ થઈ ગયા ને પછી આવીને સૂતો તો બાર સાડા બાર પાછો જાગી ગયો. તો પાછું જવાનું છે આપણે વીડિયો બનાવવા, કેમ કે આજ રવિવાર છે એટલે હોવાનું મન તો ન થાય. આજે સાંજે નાઇટમાં રજા છે એટલે હવે કાલથી દિવસ પાળી થઈ જાય મારે, એટલે હવે પાછું રજા આવશે ત્યારે વ્લોગ શૂટ થઈ છે, ત્યાં લગી નહીં થાય. તો બાકી તો અત્યારે વ્લોગ શરૂ કરી દીધો છે મેં, તો તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને અત્યારે છે ને રેડી થઈ ગયા છીએ આપણે, તૈયાર થઈ ગયા છીએ નાઇન બાઇન. અત્યારે પાછો ને તો હવે પાછું જવાનું છે વીડિયો બનાવવા, તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે નીકળી જઈએ વીડિયો બનાવવા. અત્યારે છે ને વીડિયો બનાવવા જ આવીશું હું દેવ
મેં વિડીયો શૂટિંગ કરવા જ આવી છે.
વીડિયો બનાવવા ચાલુ ગાડીએ ગાડી હાકું છું ને વીડિયો ઉતારું છું. જો જાય છે ફટાફટ નીકળી જાય, કેમ કે વીડિયો બનાવવા જવાનું છે ને એટલે ક્યાં જાવી કઈ નક્કી જ નથી.
હાલો
જાવી છે હવે કા?
ઓન the way છે. આ નક્કી નહીં
હા જાવી છે હવે, જોવી ક્યાં જાવી. ચશ્મા કેવા લાગે કોમેન્ટમાં કહી દેજો, બરાબર?
મારા છે,
ભલે તારા ભલે હોય, એ આપણા બધું આપણું જ કહેવાય.
મારા છે.
હે અત્યારે અમે છે ને પહોંચી ગયા છીએ લોકેશન ઉપર. એ ભાઈ વીડિયો બના દે મેરા.
નહીં બનાવું પેલા મારો.
લે જો આ લોકેશન ઉપર મસ્ત ઝાડવું આવે છે, પણ બહુ મોટું છે ને આપણી ગાડી જો અહીંયા ઠેઠ પડી છે. ઘણી રીલ્સ ઉતારવાની છે.
જો
તો અહીંયા લોકેશન પહોંચી જાય, ગીત કે છે મને,
આ ગીત બનાવ
એટલે આવું ગીત તને ન શોભે.
તને મને નહીં.
એ જોઈ કે વીડિયો ઉતારી આપણે, એ જોવાય તો ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છે. એટલે અત્યારે અમે છે ને પહોંચી ગયા છીએ સરદારનગર, કેમ કે ત્યાંથી એક રીલ શૂટ કરી અને આ કે હવે જવું છે સરદારનગર.
બહુ બરાબર રીલ્સ ઉતારી નથી આ
એ મેરા માં નામ મત દે, ખોટાળો છે ને. હારી એટલી રીલ્સ ઉતારતી હતી ને તોય મારું નામ દે છે કે હારી રીલ્સ છે. અત્યારે જો સરદારનગર આવે છે, આ જો લોકેશન, અને આમ ઉપર જવાનું છે.
કપડા નથી યાર લઈ ગયો.
હાલે ભાઈ હાલો ઉપર જઈએ, કેમ કે રીલ્સ મારે ઉતારે. જો ઠેબા આવે ક્યાં જોઈને હાલે છો.
એ બહુ કેમ્પિંગ કરીને આયા ને એટલે
વીડિયો ઉતારવાનો છે ને એક ફોનમાં છે ને અઢાર ટકા તો હોય, મારા ફોનમાં ચાર્જર છે. અને આ જો નાના નાના છોકરાઓ આ છવ્વીસમી જાન્યુઆરી છે ને એટલે જો ઝંડો લઈને આવેલા છે. એના ટીચર હોય જે હોય કઈ ખબર નથી, પણ જો મસ્ત લોકેશન આવે છે. એટલે છે ને વિડીયો શૂટ થઈ ગયા છે ને આ ભાઈને બહુ વાર લાગી. કેટલી રીટેક આવી ખબર?
મારે નહીં, તારે ખાલી પાંચ ટ્રાય તો તારે આમ નામ થઈ મને નહીં.
તારે આમના કેટલી ટ્રાય? દસ પંદર ટ્રાય. આટલા વિડીયો એને બનાવ્યા ને કે વાત પૂછવામાં ને આવડે નહીં ને થોડો જાય ખપ ખપ કરતા.
તને સ્ટાઇલ નથી આવડતી, મને ઓલો ફેમસ.
મને બધું બહુ આવડે સારું, મને શીખવાડે એને હકનું આવડે. તો વિડીયો કમ્પ્લીટ થઈ ગયા છે ને સર્કલ જોઈ જાઓ. અને હવે છે ને જવાનું છે આપણે આમ સીધે સીધ ગાડી છે લઈને વયા જ આવી ફટાફટી. ભાઈનો ફોન આવે એટલે ગાડી જોવે છે એટલે નીકળી જાય આપણે. એટલે અત્યારે છે ને ઘરે પહોંચી ગયો છે ને જે હું જમ્યો પણ નથી. અને હવે છે ને પાછું બહાર જવાનું નક્કી થઈ ગયું છે. ગાડીમાં એક વસ્તુ કરવા જ આવી છે ને તો એ કરાવતા આવી અને પછી પાછા આપણે આવી ત્યારે હું તમને દેખાડું. પાછું જઈને પછી મારે હોવું છે, કેમ કે નાઇટ કરીને આવ્યો એટલે ઘણો ઉજાગરો છે મારે યાર. તો પહેલાં જવું છે ભાઈ યાર, એના કામ આવી ગયું ને એટલે તેને યાર પહેલાં જતા આવું, પછી પાછા આવી પછી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર છે ને. ઘરે પહોંચી ગયો છું ને ગાડીમાં નામ ને એવું લખાઈને આવ્યો, પછી દેખાડી છે ને બા બેઠા છે, ભાઈ નહીં આવેલા છે, દાદા બેઠા છે, આ જો અહીંયા ગેમ રમે, ઓલા આમ બેઠા છે અને મારી બેન ને તુલસી બે બહાર ગયા છે. હું બેઠો છે ને ફોન ચાર્જરમાં મૂકી દો. અત્યારે વાગી ગયા છે સાડા ચાર. તો પછી ચાર્જરમાં મૂકી દઈ, પછી પાછા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. આ જો, આ જો, આમ જો, આ આ આ આ શું આ શું છે આ બધું? હે, આ એને બહુ ટાઈટ આવે જો, પંચમાં આવ્યું લાગે.
હે
બોખો દાંત કાઢતો, હે દાંત પાડી દીધો.
હાલે
હા, કયા માતાજી આવે?
હે
કયા માતાજી પંચમાં આવે ખબર નહીં.
ખબર ના, તમે કહી દેજો વિડીયો બનાવે એવું.
હા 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 લોકો, હા હા તો ધૂણતા જ ના માતાજી
ધોઈએ થોડા
ધૂણે ગોગડો ખમા ખમા ખમા
તું ખમા. હા,
બોખો.
તો કચરો નાખી વાળ તો ને કચરો તો અમે તો આવી રીતે તું કઈ વાળતો નથી.
હે કચરો વાળવા વાળા બેન આવી જશે ભાઈ. ઓલો છો બહાર જાય છે, એ ભાગ લેવા જો.
હું ભાગ લેતો
તું ક્યાં જાસ તુલી?
નોટ લે. હા.
લે તો અત્યારે છે ને હવાર કરવા બધા બે ગયા તો છ વાગી ગયા. અને હું પાછો ફોન લાવીને એક વિડીયો એડિટ કરવા ગયો ને તો આ પચીસ ટકા ચાર્જ થઈ ગયું. તુલી મારા હાટુ ભાગ લેતા આવજે. લે ભાગ ની ના પાડે, હું થોડો ભાગ ખાવ કાંઈ. તો અંદર આવે ને તો તો અહીંયા કેટલા બધા જણ રાંધે છે બોલો. મારા બા, મારા મમ્મી, પછી આ મારા બેન ને મારા ભાઈ. આ બા હું આ બધી તૈયારી કેની છે એ તો કયો?
એ માતાજીની લાપસી બનાવું છું.
એવું છે માતાજીની લાપસી.
હા હા,
મારા મમ્મી રોટલી કરે છે, આ ટમેટા સુધારે છે, આ કાંક બીજું સુધારે છે મારા ભાઈ. શું છે મને ના ખબર. લાપસી કરવાની છે ને તો લાપસી ને શાક, મગનું મગનું શાક ને લાપસી કોઈ કોઈ ખાધી કોમેન્ટમાં કહી દેજો. અને સારી આવે. તને આ ટમેટા આ ટમેટા સિવાય બીજું કાંઈ કાપતા જ ના આવડતું.
હવે મને બધું કાપતા આવડે.
લાપસી બની ગયો ભાઈ જો. વાહ બા વાહ, સુગંધ સારી આવે છે. તમે બનાવી?
ભલે આ તારે લાપસી ખાવાની છે ઋતુ?
ખાવાનું કોણ ટેમેટો.
હા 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 જો અહીંયા કામ કરતા હતા ને તો મારા ફઈને આમ જો ફોન આવી ગયો ને તો ફોનમાં વાત કરવા માંડે છે ને, પણ કામ મૂકીને ફોનમાં વાતું કરે.
હા,
મેડમ છે ને લેસન કરવાના બહાને છે ને ફોન લે અને ફોનમાં પછી શોર્ટ રીલ્સ જોવા મળે છે યુટ્યુબમાં.
કાંઈ નહીં હો.
બા બા શાંતિ રાખ, શાંતિ રાખ. જો અહીંયા લેસન એ મૂકી દીધું અને પછી બે કેમ કે આમ ફોન આવી ગયો ને તો એ આ આવડિયા છે ને બહુ છે. ફોન ન જોતો, લેસન કરવું હોય તો કરજે, ફોન જોઈએ તો વારો જ તારો. શીબલી છે
હું પે ઉડાઈશ હો.
પાણી આમ જો, પાણી ઉડાડે આમ જો, આમ જો આવી,
આ જો
એ કાલા ખટ્ટા મૂક ને તારું
આમ જો, આમ જો, ઓલી ઉપર પાણી ઉડાડે જો જો જો, બાજા બાજા બાજા, આમ જો જો બાજા,
મૂક દે તો લાય તો તું બધે નકરો પલાળે છો.
આલે
જો જો જો.
લાય
પણ મને હું ગોળ ગોળ ફરો છો? ઓલી અહીંથી આ બાજુ નાખે, મારી છે પાણી પીતી પીતી.
લાય તો આતિફભાઈ આને કયો તો આને છે ને ટાંકામાં જ પૂરી દેવાનું છે બધા હારે પાણીમાં પાણી નાખે છે ને તે લાય ઢોકળા
આલે
હાલ હાલ ટાંકામ નહીં, હાલ હાલ
નાખ દો. હાલ હાલ નાખ દેશો.
દાદા
હાલ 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 ને
ના
આ બહુ છે ને અમારા ઘરમાં શેતાની છોકરો,
આયુષ્માન ભવા પગે લાગ્યો મને. હું ઓકે
આ છે ને બહુ શેતાની છોકરો છે અમારા ઘરમાં એક.
આલે બહુ પગે લાગ્યો બહુ.
જો પગે લાગ્યો મને. હવે દસ રૂપિયા નહીં દો. એટલે છે ને અત્યારે જમવાનું થઈ ગયું છે, લાપસી આવી ગયું. વાહ, મગનું શાક અને બીજા મરચાં ને એવું કરેલું છે. તો અત્યારે પાછા આપણે છે ને લાવો અહીંયા આલ્યો ભાઈ આલ્યો, જમી લઈએ. બધાને ફૂ આવી જશે. જો હય જમવા આવી જશે બધા. મારા મમ્મી અંબાવે છે આમ આમ જો મારા બેન પીરસે છે. આ આ તુલી અહીંયા બે ગઈ. હવે છે ને આપણે જમી લઈએ પેલા. અત્યારે છે ને અમારા ઘરે મહેમાન આવી જશે. મહેમાનમાં છે મારા માસી ને તે આવેલા છે અને આ અમારા નાના મહેમાન એવા છે ને કે જેને વેફર દસ વાળી મોળી ન ભાવે તો મને શું કે એ કે વેફર નથી ખાવી, મેગી.
ઉપર ઓલું લેતા
એના માટે જો મેગી બને છે અત્યારે. અને આ મારા માસીની છોકરી છે એક, આ વંદન, આ વંદન બેન ને આ માનસી બેન. બેન જો મેગી બનાવે છે.
અમારા મહેમાન તો બહુ મોંઘા પડી ગયા, વેફર આપી ની કે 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 મારે મેગી ખાવી તો બોલો મેગી થી બનાવી દેવી પડી નાના મહેમાનને.
જો એ સામું જો છે લે,
આજ બહુ મહેમાન ખાટા આવ્યા
મહેમાન જબરા છે હો. તાર બેન પણ આવી જતી, આ એ બેન પણ છે બે પાકી.
આન મારી બેનપણી આવી હો.
અત્યારે મહેમાન આવી ગયા ને તો મેગી ખવડાવે છે. અત્યારે મેં મેગી ખવડાવે ને મારા માસીને આમ બેઠા. ફેમિલી અત્યારે છે ને બધાએ જમી લીધું છે ને મેં જમી લીધું. જમવાની બહુ જ મજા આવી ગઈ. તો હવે પાછું છે ને નાઇટ કરેલી છે એટલે મને થોડુંક થોડુંક ઘેન ચડે છે અને મારા ફોવાની બેઠા છે, ઘડી ખવાડમાં બેઠશું, પછી પાછું કાલથી દિવસમાં ઓફિસે જવાનું છે. સોમવારથી દિવસ પાળી થઈ જાય છે ને પાછું આપણે રજા હશે તો વ્લોગ મળી રહે. બાકી તો ચેનલમાં નવો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પાછા કાલ નવો વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય.